બનાસકાંઠામાં શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં મતદાન. ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈ બનાસકાંઠા જિલ્લામાં મતદારોમાં મતદાનને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આજે કુલ 322 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે. 322 પંચાયત પૈકી 303 ગ્રામ પંચાયતમાં સામાન્ય તથા 19 ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીનું આયોજન કરાયું છે. વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે.
ચૂંટણી આવી છે, બરોબર. ગામ રીતે ચૂંટણી મતદાન સારું થાય હરું અને બધા રેડી મેળી કરે હરા અને જે કોઈ ઉમેદવાર આવે સરપંચમાં એ ગામનો વિકાસ કરે અને હવ લાગણી રાશી અને કોઈ મતદાન રહી ન જાય એવી રીતે બધાને અપેક્ષા કરું છું કે વોટ કરજો એમ.
આજે ચૂંટણીનો માહોલ કેવો છે?
માહોલ તો રેડી છે અત્યારે હો સાહેબ, બધી વાતમાં સારું છે. અમારે કોઈ ખટપટ કે કોઈ પણ નથી, અત્યારે રેડી છે બધું.
શું નામ આપનું?
મારું નામ ભગવાનભાઈ વજાભાઈ.
શું નામ તમારું અને તમે કયા ઉમેદવાર તરીકે લડો છો?
મારું નામ ચૌધરી જગદીશભાઈ કરોદભાઈ, ગામ તેતરવા. ઉમેદવારી પત્ર ગામના વિકાસના કામો અને ગામમાં ખૂબ આનંદની લાગણી અને અનુભૂતિ સાથે મને સરપંચના ઉમેદવાર તરીકે મજબૂત તરીકે જે ગામે રાખ્યો છે એ બદલ સર્વ ગામજનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
અમે મને ઉમેદવાર તરીકે ફોર્મ ભરાયું છે અને ગામ જનતા જે જનાદેશ આપશે એમાં આપણે સમર્પિત અને લોકોનું કામ કરવા માટે જો આપણને એક તક મળશે તો લોકોનું કામ કરશે. રોડ, રસ્તા, પાણીની સગવડ, સુવિધા, કોઈ પણ ગરીબને મકાનની કોઈ કરે છે તો પાકું ઘર કરવાની લાગણીથી આપણે કામ કરીને નિભાવશું.
અમારે ત્યાં ઉમેદવાર ઓલરેડી કુલ ત્રણ ઉમેદવાર છે. ઉમેદવાર ઓલરેડી ચાર હતા, પણ એક ભાઈ ટાઈમ ઓવરના કારણે ફોર્મ રહી ગયું હતું, એના હિસાબે ખેંચવા રહી ગયું. ઓલ પોતે ભાઈએ ટેકો આપી દીધો અને ઉમેદવાર અત્યારે હાલમાં ત્રણ છે અને મતદાન શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. તો ખૂબ ખૂબ મતદારોને કહું છું કે ભાઈ, મતદાન આપણો એક અધિકાર છે અને મતદાન 100% થાય એવી અમે પૂરેપૂરી ખાતરી કરીએ છીએ કે 100% મતદાન થાય, અમારી પૂરેપૂરી કોશિશ છે. અને આનંદનો પર્વ છે, ચૂંટણી એક આનંદનું પર્વ છે, આ એક તહેવાર છે. એ હું મતદારોને આશા રાખું છું કે પૂરેપૂરું મતદાન 100% કરો એવી મારી ગામજનોની નમ્ર વિનંતી.
શું નામ છે આપનું?
મારું નામ રમેશભાઈ વીરાભાઈ ચૌધરી.